જે સ્માર્ટ મીટરની કામગીરી કરવામાં આવેલ હતી અને તેમાં જે અડચણ ઊભી થઈ છે તે બાબતે હું આપ સૌને મીડિયાના માધ્યમથી જણાવવા માંગુ છું કે સ્માર્ટ મીટર પ્રોજેક્ટ ગવર્મેન્ટનો પ્રોજેક્ટ છે અને આમાં સ્માર્ટ મીટર એટલા માટે કહેવામાં આવેલું છે કે સ્માર્ટ મીટર ટુ વે communication કરે છે. હાલના જે મીટર છે ડિજિટલ મીટર, એમાં તમે જોવા જશો તો જે બિલિંગ છે એનું પણ મેન્યુઅલી કરવામાં આવે છે, માણસને મોકલીને સ્થળ ઉપર બિલ કરવામાં આવે છે. સ્માર્ટ મીટરના ફાયદા એ છે કે સ્માર્ટ મીટરથી આપણે ગ્રાહકને પોતાના ઘરમાં કેટલો લોડ વાપરી શકે છે, કેટલો વપરાય છે એની હિસ્ટ્રી ચેક કરવી હોય તો ચેક કરી શકે છે. અને એનો બિલિંગ, જે બિલિંગ થાય છે હાલના પોસ્ટપેડ પ્રમાણે, એટલે કે તમે જે બિલ વાપરો છો અને અત્યારે હાલની પરિસ્થિતિમાં જે પ્રમાણે બિલિંગ થાય છે તે જ પ્રમાણે બિલિંગ થાય છે એનું, કે એમાં એ પ્રમાણેનું નથી કે પહેલાં રિચાર્જ કરો અને પછી તમને વાપરવા મળશે. હાલની કન્ડિશન પ્રમાણે એને પોસ્ટપેડ તરીકે જ જે સાદા મીટર તમારા ડિજિટલ મીટર યુઝ વપરાય છે એના પ્રમાણે જ કામગીરી કરે છે અને એ જ પ્રમાણે એની કામગીરી ચાલુ રહેશે. સ્માર્ટ એટલા માટે કહેવામાં આવેલ છે કે એનું જે સોફ્ટવેર છે એનું અમે મોનિટરિંગ કરી શકીએ, એને એટલા માટે નહીં કે એનું પ્રીપેડ તરીકે તમે કામ લઈ શકીએ. પણ લોકોમાં એક જે ભય ફેલાયેલો છે અને જેવો માહોલ ઊભો થયેલો છે કે સ્માર્ટ મીટરથી બિલ વધારે આવે છે, તો હું આપને જણાવવા માંગીશ કે સ્માર્ટ મીટર એ નોર્મલ જે મીટર છે એ પ્રમાણે જ કામ કરે છે, પણ એમાં કોઈ પણ પ્રકારનો વધારાનો ચાર્જ આવતો નથી. અને જે જગ્યાએ તમને એવું લાગે કે આ સોસાયટીમાં અમારે ક્રોસ મીટર લગાડવું છે, તો mgvcl તરફથી દરેક એજન્સીને પણ સૂચના આપેલી જ છે કે જે મીટર નવા લગાડીએ છીએ એની સાથે જૂનું મીટર યથાવત રહેવા દઈ બંનેનું બિલિંગ કમ્પેર કરીને બંનેના વપરાશનું તમે મોનિટરિંગ કરી શકો છો. અને જો એમાં એવું લાગે કે તમને વીજ વપરાશ વધારે આવે છે તો જરૂર અવશ્ય વાઘોડિયા ઓફિસનો સંપર્ક કરવો. પરંતુ આ પ્રમાણેના જે મેસેજ છે એ મહેરબાની કરીને સ્પ્રેડ ના થાય, કારણ કે સ્માર્ટ મીટર છે, અત્યારની ટેકનોલોજી સ્માર્ટ થઈ રહી છે, એના રિલેટેડ સ્માર્ટ ટેકનોલોજી મીટરમાં આવે છે કે જેનાથી બેઠા બેઠા પણ આપણે મોનિટરિંગ કરી શકીએ છીએ. એટલે આપના માધ્યમથી હું પ્રજાને પણ એવું જણાવવા માંગીશ કે સ્માર્ટ મીટરનો કોન્સેપ્ટ છે એમાં બિલિંગ જે પ્રમાણે અત્યારે ચાલી રહ્યું છે એ પ્રમાણે જ થાય છે, એમાં કન્ઝ્યુમરનો કોઈ પણ પ્રકારનો ગેરફાયદો નથી. ઉલટાનું કન્ઝ્યુમરને સદર સ્માર્ટ મીટરનું મોનિટરિંગ કરવા માટે એપ્લિકેશન પણ મળશે કે જેના કારણે એ જાણી શકશે કે પોતાના ઘરમાં કેટલું વપરાશ થઈ રહ્યો છે. સ્કેનર માટે હું તમને કહી દઉં કે દરેક સ્માર્ટ મીટર ઉપર એક બારકોડ આપેલો છે. પર્ટિક્યુલર જે તે ગ્રાહકમાં કયા નંબરનું મીટર લાગેલું છે એ બારકોડના આધારે ટ્રેસ થાય છે. અમારે જે સિસ્ટમમાં એને અપલોડ કરવાનું થાય છે એ બારકોડના આધારે જ થાય છે. એટલે એ સ્કેનિંગ કરીને એ સિસ્ટમમાં જે તે ગ્રાહકના મીટરમાં જ જાય એના માટે એની વ્યવસ્થા કરેલી છે. એટલે જ્યારે જ્યારે એજન્સી મીટર બદલે છે ત્યારે એનું સ્થળ પર જ વેરિફિકેશન થાય છે. બારકોડના લીધે જે સ્કેનિંગ કરે છે એ સિસ્ટમ ડાયરેક્ટ અમારા સોફ્ટવેરમાં જાય છે અને એ જ ગ્રાહક સામે એ જ મીટર લાગે એની ચોકસાઈ કરવા માટે એ બારકોડ સ્કેનિંગ કરવામાં આવે છે, જેથી કોઈપણ ગ્રાહકનું ખોટું બિલિંગ ના થાય અને ખોટો મીટર નંબર એટેચ ના થાય.